વડાજી, આખા શ્રાવણ મહિનાથી વાળી નાથે ભજન છે.
હા બોલો. હા
આપ તો આપણે આજ જઈએ છીએ, પણ કેવા ભજન બોલવા જૂની વાણીને.
હા, જૂની વાણી ને બરાબર, જૂના ભજન બોલીએ ને ભયો ભયો કરી નાખી આજ તો.
હા, જૂના ભજન બોલીએ. ભયો ભયો પછી તો વાતો ભલે આખી રાત જાય ખબર પડે નહીં.
હા ખબર હે પણ નહીં.
હા, શું છે ભાઈ?
શું છે
અરે આપણે પેલા પાછું બાર્યા બોરે એમના ઘરે જવાનો રસ્તો.
આપણા બાજુબા કહેતા છે
પાથુબા?
હો હો પેલા આ અટેક આવી ગયો ને.
હો હો હો, પાથુબા બોર વાળા બોરે જવું હે.
હો હો
હા, તો પછી તમે જો અને આગળ વળંક આવશે ને, એ વળંક ઓમ વળી જજો.
હા ઓમ.
હા, પછી શેતર આવી છે, એ શેતરથી ડાભે જતા રહેજો.
હા શેતર ઓમ
હવે અને પછી આગળ એક સીધું આવે ને, બોરની ગાડાવાળ હોય એમની, તેથી અંદર જતા રહેજો. હો, હા હા, અંદર જતા રહેજો.
ઓમ.
જડશે ને?
એ પણ તમે તો અટપટું કીધું કે ખબર જ ના પડી.
પણ હવે પા મારે કેવો હોય ને પાથુભાન બોરનો ભલામણ.
તમે મેલી જો ને, એક કામ કરો ને,
વડાજી,
તો જી આવીએ ને. આવે તો આપણે અમે ગયા નહીં બરાબર આજ આખા દાવાના તો જી આવીએ.
હાલો હાલો, ખબર કરતા એને જરા.
હા હા લો
હાલો, તમે બેહો.
એ જો એ હું ચાલુ કરું.
હા
મારો કી મારો હેન્ડલ તા જવા દો, પહોંચો પહોંચો.
જા જાઓ. હા
બસ બસ, લ્યો.
બાય બાય.
મહેમાન
અલે
હા
એ
હા
આવો મેમ.
હા
એ આ તમારા પાથુભાનો બોર. હળો, આવો.
લે પાથુ, આ મહેમાન આયા હન, મહેમાન.
હા, આવો આવો મહેમાન.
હા
કાકા
બે બે બે
સારું હોય ને,
હો, આરામ કરો, આરામ કરો, તમે આરામ કરો.
ઉવ્વ ઉવ્વ,
આરામ કરો.
બે બે.
તમારે હાથ લીધી
લે રાત તો મારા હવે ધંધો હોય તમને ચી નહીં ખબર, દાડે ટાઈમ મળતો નહીં અને આપણે તો કોઈ સાધનમાં આવવાનું ઘરનું કુટર છે, આ કિક મારની હેડતા મૂકો અત્યારે જતા ઉતાણ.
એવું કર્યું એમ?
હવ
વાડીલાલ, હવે ચા પાણી તો આલો, મહેમાન આયા.
હા બોલો. હા હા બા લાવ પાણી લાવ બા.
હા,
પાણી લાવો.
હા
હા, પડ્યા
બીજું કો?
સારું હોય ને.
તા વાટે, ભૂલા પડ્યા હતા રસ્તા. અમે બે જણા ગોડીલાલના બે જણા જતા હતા ભજનમાં, અને મહેમાન રસ્તો પૂછતા પૂછતા આવતા હતા અને અમને જ ભેટાઈ ગયા કે જાવું હ ભાથુભાન બોરે,
હા,
મહેમાન
પાણી પીવો. તાનું કીધું ને?
વાહ
હા, બેહો, લ્યો પીવો.
પી લો, પીવો.
લાવો, મેં પીવું એક તો.
હાલો
સારું હે ને હવે?
હવે સારું હવે દવા બવા લઈ આવ્યો. હવે
શું થઈ ગયું તું આમ અચાનક?
અચાનક તો બે ત્રણ વખત પેલા એવું થયેલું હતું, પણ હું કોઈ ગણવાર્યું નતું. અને આ ત્રીજી વખત એવું થયું, ટ્રેક્ટર શેડતો હતો ખેતરમાં કે અચાનક દુખાવો ચાલુ થઈ ગયો.
ઓહો,
હોવે
અચાનક?
હોવે.
અને આ તો આ ત્રીજી વખત થયું તો મોણાને ખબર ના પડે. આપણે કેવું જો કે ના કેવું જો?
અલે આ પણ તમને ખબર પડવી જોવે કે આવું આવું હોય ને તો તરત દવાખાને પહોંચી જવું પડે.
તાણ તાણ આપણે કે તાવ તર્યો આવ્યો હોય, બીજું હોય, કોઈ કરતર બળતર થતી હોય તો બે હિરેત બરોબર, પણ આવી તકલીફ થાય ને તો કોઈ દાડો સોનું ના રાખવું, કેવું જરૂરી હે.
વાત સાચી.
એટલે પણ એમાં એવું હતું કે છોકરાને ચો યાર ચિંતા કરાવું, બરોબર? એટલે હું જાતે જઈને નાના મોટા દવાખાને જઈને દવા લઈ લેતો હતો.
પણ પાછું વાત તમારી બધી સાચી હે, પણ અમુક આપણે તકલીફ જોવી પડે.
હા
તકલીફ જોઈને પરિવારને કેવું જોવું આપણે.
તાણ
શું કેવું ગડાજી તમારું?
વાત સાચી હે. અને હું બે વખત દવાખાને ગયો હંગાત, પણ મને
મહેમાન
તો ભાઈ
ના કીધું કે મને આ તકલીફ હે. મને કે તાવ આવે હે. તા મને પેલા કીધું હું તો ના હા દવાખાને લઈ જો તે આપું તો અફરતો જ નહીં, પણ હપું છું નહીં અફરતો.
એટલે આ વાત હાચ.
વાપરવાનું રાખો કોઈક બે માણસનું આમ.
તા ના
એટલે આ મૂકું આમાં શું કેવું હોય, બરોબર? છોકરા ખાલી ખોટા ચિંતા કરે ને એવું બધું કરે એટલે હું નહીં કેવું.
એટલે મને નથી ખબર, પણ આ તો ધંધે આવે ને તે આ ઘરની હોજવેન કે હગન આવું થયું, તે મૂકું હવે આ તો બોલાયા વગર તો ના ચાલે.
હોવે સાચું.
એ મૂકું લાઈને તને જતા તાત્કાલિક તાત્કાલિક.
હા, સમાચાર હોભળે એટલે આવવું પડે.
હા, દાડે આપણો ટાઈમ મળે નહીં,
હા તો બરાબર આવું પડે. અને હું તો પેલા કીધેલું હ બરાબર કે કોઈ નાના મોટી તકલીફ હોય તારે દવાખાને હા દવાખાને બતાવો ખબર.
બતાવવું પડે.
આ ગામમાં અમારે તો આ કિસ્સા બની ગયેલા પેલા.
ઓહો,
તા ના પેલા આવું થઈ ગયેલું હ.
તો
એક મહિના આ તકલીફ જ હતી, બે ત્રણ વખત આવું થોડું થોડું દુખાવો થયો, પણ ઘરમાં કોઈ કીધું નહીં. અને રાતો રાતે ભાઈ શું થયું ખબર જ ના પડી.
આવું આમ કહેતા રહો કોક ને.
તા ના એ વાત છે, એ કહેતું રહેવું.
એટલે આ પણ મૂકું હવે છોકરાને બચારાને કહે, બરોબર? છોકરા ચિંતા કરે એના કરતી આપણે આપણી રીતના દવા લઈ લઈએ ને જે નાના મોટા દવાખાને.
એટલે એવું નહીં, તમ તાર પૈસે ટેકે વખો હોય તો અમન કો, અમે ટેકો કરશું.
હા
તમ એવું ના રાખવાનું હોય, આપણે હગા તમે હગા મારા હગા, શું કેવું?
સાચું.
એ તો તમારી વાત લાખ
ગોડાજી
હા
રૂપિયાની કે હગો હગા કોમમાં આવે.
ચાલે તાર ચાલો ચાલે.
ચા લેતા હો ગોડાજી, ચા લેતા હો. એમને ચા પાઓ. બીજું
ચા તો હવે ના મેલાવે તો ચાલે,
ચા ભલા આદમી પીવી પડે.
કોઈ એવું ના, પાણી પીતું એટલે આવી ગયું.
એટલે એ વસ્તુ સાચી છે તમારી, પણ હવે તમે હમણાં કહો તમે તમે બરોબર કે મહેમાન ગતિ ગયા હતા, ચા ચા જ ના પાડી પેલી.
હા, એવું ના હોય.
એટલે આપણે તો શું આ રિવાજ હે, બરોબર, કે
ના ના
હા, એ તો સર.
ગમે તે કોઈ મહેમાન આવે એટલે એની પેલી ચાની રકેબી આલવી પડે.
હમ
હા,
પીવો ચા પીવો.
ગોડાજી ચા આલો એમને.
થોડોક હો.
અને પા બહુ લોબેનથી આયા ગોડાજી, બે રકે બી આલજો.
ઓય બે ના, હું ચા બહુ પીતો નહીં.
હા લો.
એટલે ભાઈ ના ઘરે તો શોખ ના પીતા, મને ખબર તમે ઘરે નહીં પીતા, પણ હોય તો તમારી પીવી અમે પાઈએ, પીવો તમે તાર.
હાલો, ના પાડી?
ના ડોક્ટર ના પાડી એમને.
હા તો તમે લઈ લો તાર.
હો ના પાડી, ના પાડી એમને.
લાવો કે થોડી પીવું ગોડાજી, થોડી
ના ના, ડોક્ટરે ના પાડી તમને ચાનું.
પણ થોડી પી લેવાની, શું વાંધો?
ના, ડોક્ટરે ના પાડી હોય એટલે
પણ
ના પાડી
નહીં લેવાનું.
ડોક્ટર તો હોય જોઈને બહી રહ્યો હોય યાર.
ના ના, નકમ પડે પણ તમે ગોડાજી.
મહેમાન મન તો નહીં હપું છું મારું.
વાપરો આમ કોકનું.
ના ના કઈ કઈ સાચ્યો કલે તું હે ને એક કામ કર, ઘરે ગમો રે. તો કે ના મો બોલે બરાબર હે.
તાન
આયતા કોક બોલાવા આવે બરાબર. ના ના માણક સવા પાહો કેવું નેરિયા ગયો.
એટલે ગોડાજી તમારી વાત બધી સાચી હે, પણ ઘરે રહેવું બરોબર, ઘરે પડે હંકરાય. એટલે આ બધું ઢોરણ બોરણ બધું ઘરે ચો બધું એ અમારે ઢોરા બોધવા અમારે રહેવું.
તારે તો ઢોંઢણ કરવું પણ ઢોરણ તો બૈરા કરી જાય.
લ્યા બૈરા કરી જાય હાચે, પણ એમને બોધવા તો જગ્યા તો જુઓ કે નહીં.
જગ્યા તે હોય બૈરા આ રાતે હોય શું કોઈ ઊંટિયા ઉપાડી જવાના.
પણ એના કરતી તાર બધા ઈકણ હેરાન થઈએ,
હું હું બોલમનું કરી દઉં.
હા, તમારે તો બધું આવી ગયા વળી આયા એટલે
એના કરતી બધું આપણે બોર જ હોય બનાવી દીધો, એટલે કોઈ ચિંતા ખરી?
આ તમારે તોચ્યું ને આ પેરમણી હો.
લે ભલા આદમી આ બધું ના હોય, તમે આ બધું અમાર માટે મોન જ છે.
ના ના એવું ના હોય.
લ્યો લ્યો રાખો તમે તાર,
ના ના રાખો,
આ લાવ, રાખો રાખો, એ મહેમાન આલા પ્રેમથી.
એવું ના હોય.
એવું કોઈ ના હોય, આ તો આયા ને એ મહત્વનું હ.
ના ના બોલમણી આ એટલે લાવવું પડે. શું કેવું તાણ?
લાવવું પડે.
તમારી
ગોડાજી હવે લોબણથી આયા હા, રોટલાનું કરાવો.
હા બોલો.
અલ્યા
રોટલા તો હવે
રોટલા કરાવી દો બાજુ.
ચાલશે રોટલા.
ના ના,
રોટલા કરાવી દો આપડે રોટલા.
હા રોટલા
રોટલા
ના ના ચાલશે રોટલા
મહેમાન કરાવવા પડે યાર.
ના ના, રોટલા ખાધા વગર તો નહીં.
હવે.
એટલે ગાધા વગર જવાય ભલા આદમી,
તો ભલા નહીં
ના જવાય, ના જવાય.
તમે કેવા માણસો છો?
એટલે હવે એ તો ઘેર જઈને ખહો.
બેહો.
રોટલા કરાવ ભાવ રોટલા કહી દો.
એટલે આ ઘરે જઈને ના ખવાય, ઘરે જઈને કહો તો પેલા પહા એમ કે મહેમાનો, અમારા મહેમાન એમ કહે કે એટલે બધા ગયા તા ગાધા વગર આયા.
તાણ તાણ
હવે એ તો ચાલે કોઈ ક્યાં ખબર પડવાની.
એ તમારી ના જાય, અમારી જાય.
તાણ.
એ તો હું હોટલમાં ખાઈ લ્યો,
ના ના, આ બુડો આવા તમે હગા છો અને તમે હોટલમાં ખાશો?
એવું હોટલમાં તાણ
પણ મારે પણ મોડું થાય. પેલો વહેલા ધંધો ચાલુ કરવાનો ને પેશન ગાય દોવાની હોય.
તમારા રોટલા ખાઈને શાંતિ હોય રહેવાનું. સવારે વહેલા નીકળી તમે ચા પાણી કરી.
રોટલા બોટલા ખાઈને તમે તાર હું પથારી કરી આલું, શાંતિથી હુઈ રહો અને સવારે ચા પાણી કરી નાસ્તો બાસ્તો કરીને તમે તાર સવારે શાંતિથી નીકળજો.
હા,
એટલે આ મારે એવો ટાઈમ નહીં, તેમાં તો રાત લેવી પડી હે. મારે પેલો ધંધો વહેલા ચાલુ કરવો પડે, એટલે ગાય ને ભેંસો મારા સિવાય કોઈ દેવા નહીં દેતી.
મહેમાન આયતા ના આવાય. તાન આયા રાતે રાતે જતું રહેવું અને એ પા બાઈક લઈને પાહા.
એટલે
વાત સાચી છે.
તાન
ત્યાં દાડે આ તો હું તમને ઓળખું છું, દાડે દાડે આબાન રાખો તો બીજા કોઈક ઓળખે.
લોબનની વાત તો બાઈક લઈને ના જવાય.
કાલ હું નહીં હોય ને બરોબર તમે આવશો તો કે કોણ આવ્યું હ,
તાન કોઈ ઓળખ આવે તો
સાચું
તો દાડે આબાન રાખો તો કોઈક ઓળખે.
ઓળખતા નતા તમને લો.
એટલે એ તો હવે ઓળખ છે, હાલો ને આવશું તો ના પાડી ફેર આવશું.
આ તો હવે આજ અમે અત્યારે છીએ જ નહીં. શું કેવું લ્યા વડીલાલ, તમારું શું કેવું?
સાચું સાચું.
હાચું હાચું.
હા તો એવું હશે તો હવે કુટુંબ લઈને દાડે આવશું. હે બે ચાર જણાને લઈને આવશું.
હા બરોબર. આવું સાચું.
દાડે આવો તો કોક આમ ઓળખે યાર બધા કે ભાઈ આ અમારા મહેમાન હે એમ.
હા,
આ તો ઓળખીએ તો જ આ આખી જિંદગી પડી.
અને તમે બે ચાર જણા આવો ને તો અમને મહેમાન ગતિ કરવાની મજા આવે. તમે એકલા તમે શું કરીએ લો?
હા
સાચું, પણ આ તો તાત્કાલિક વાપરી દઉં એટલે હું કહું હાલ તો જતા દે, પછીની વાત પછી.
હા,
વડીલાલ, હવે પેલું ખાવાનું થઈ ગયું છે, તમે ખવડાવી દો.
લો મહેમાન લઈ જાઓ. હળો મહેમાન ખાઈ લો.
તમે જોતા હો કઢાવો ખાવાનું, હું આટલો
જો
તમારા તમારે ખાવાનું કે?
ધોરો હોળો.
વડીલાલ, તમે જોતા થઈ ગયો તો અંદર બેહાડી જ દો.
ના, અમે તો ખાઈને આયા, મહેમાનને હાચવી લો, તમે મહેમાનને ખવડાવી દો. હા,
એટલે ચાલો તો
હા લો, હળો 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 મહેમાન, હાથ ધોઈ લો.
તમારે હગા.
તમે ખાઈ લો, હું તો ખાઈ લીધું. મારે દવા બવા લેવા લઈએ એટલે મારે ખીચડી દૂધ ને એવું જોવે ખાલી.
હા
પાછું ભલામણ આટલી બબે ત્રણ વખત તકલીફો થઈ તો આવી આ તકલીફ નેની હુની ના ગણાય. આ તમારા ટાઈમ સર આ તકલીફ થાય એટલે દવા લઈ લેવી જોઈએ અને દવાખાને તરત જવું જોઈએ. તમે તો આવા સમજણા વ્યક્તિ હો બધું.
એટલે આ ઓમાં એવું નતું વાપરો તમે. આ તો સાથે દુખાવો થતો હતો બરોબર છાતીમાં, એટલે મૂકું થોડો દુખાવો થાય હે, લાવો ને કું કણ નજીકમાં આપણે દવાખાનું હોય કણ જઈને થોડી ગોળીઓ બે ચાર લઈ લઈએ તો મટી જા. હા, હવે આપણે તો એવી ખબર ના આવે કે આવું થાય.
સાચું.
એવી નાના દવાખાની દવા લાવી દીધી હતી અને બધાને કહું ને બધાને તો હેરાન કરું, એટલે હું જાતે એકલો જઈને લઈ આવ્યો હતો.
પણ શું કે આપણે તાવ તર્યો હોય, બીજી કોઈ કરતર રહ્યા હોય હોય તો તમે તાર નેના દવાખાને જો ચાલે, પણ આ થોડું છાતીના ભાગનું દવાખાનું થોડું વ્યવસ્થિત સારા દવાખાને જ જવું પડે. આ તો તમારા થોડા કિસ્મત હારા, તમે વગડે હતા ને ટાઈમસર તમને માણસો મળી જાય ને ટાઈમસર તમે સારવાર તમને મળી જાય બધી. ને ભલામણ હતા રે નહીં જોતા તમે.
ટ્રેક્ટર લઈને શેરતો તો કહું જ છું ખેતરમાં યાર,
હા, વાત સાચી, પણ અમને સમાચાર મળ્યા બધાય.
એ શેરતે શેરતે એ ટ્રેક્ટરમાં એવું દુખાવો ઉપડ્યો તે બે ચાર જણા હતા આજુબાજુ ખેતરમાં બરોબર, તે રહ્યા દવાખાને લઈ ગયા તાત્કાલિક.
હા, સાચું. હા
તો વળી ટાઈમે પહોંચાડી દીધો.
સાચું. ખાધા રોટલા?
હવ કાકા, હવ
આમ કાધું હે ને ધરાઈને પૂછ્યા તો નહીં રાશન ગોડીલાલ?
હવ તને ખાય. ના ના,
કોઈ ખાધું નહીં, આટલું ચકલું ખાધું ખાલી.
બસ
તા ના મેં જ ક્યાં મહેમાન તમારા
તમે આલ્યું જ તું ને.
આલ્યું જ ના, મારે તો ઘરનું આલું તું કોઈ.
એ ખાવાનું ભાઈ હવે પેટમાં હજમ થાય એટલું ખાવાનું હોય, કેટલું ખાવાનું હોય તારે વધારે?
સાચું
ના, પણ અમારે તો મને કરવી પડે ને કે ભાઈ નકર જ્યાં ત્યાં બોલમણું કરવાનું કે ભાઈ ખાવા મજા ના આવે ભાઈ, એવું થાય આ તો.
ના ના, એવું ના થાય, આપડે હગા હગમ થાય.
એટલે પાથું મહેમાન કહેતા હતા કે ખર્ચો વધારે થયો હોય તો કે પૈસા પૈસા આલુ એમ કહેતા હતા.
હા,
હો કહેજો મને.
ખર્ચો તો જુઓ મહેમાન, અત્યારે કેવું હ કે સરકારે આટલું બધું ચેવી ચેવી યોજનાઓ કાઢી તમે જોઈ હે ને, કોઈની જરૂર ના પડે બરોબર.
હા હા, એ તો હો
આ કેર ને બેર બધું કેવું કાઢ્યું હ, એ કેર આલો એટલે ગમે એવું તમારે દવાખાનું છો કે પાંચ લાખનું થયું હોય બધું મફત થઈ જાય.
સાચું.
થઈ જાય
હા, એ તો દસ લાખ ઊંચી થઈ જાય.
એ સાચું.
એટલે આ તો વળી કેર કઢાયેલું હતું તે વળી કોમ આવી ગયું.
બહુ સારું કહેવાય હો.
નકર આવા કાંઠા
નક આપણા જેવા આપણા જેવા ગરીબ માણસને ચોથી આવી દવા બવા થાય પડો.
હા
પણ શું આ તો આટલું સરકારની બધી સુવિધાઓ સારી છે તે આપણે તાત્કાલિક દવાખાને જતા રહ્યા, સારવાર મળી જઈ અને વળી સરકાર એટલો ઘણો બધો સહાય કહેવાય.
હા હા હા
બહુ ફાયદો થયો કહેવાય ને.
હા
એ તો આ ગોડીલાલ હંગાથ જ હતા દવાખાને, પૂછો તમે તાર
તાણ હંગાસ હતો. અને કોમ એટલે શું પાછું દવાખાના મેં ક્યાં લઈ ગયા, ક્યાં લઈ ગયા, અંગૂઠો આમ કોઈ મરાયો, અંગૂઠો મરાયો અને કોઈ કાગળ ચડાવી અને ફોટા પાડા પછી આમ.
ઓહ, એવું? હા,
હા, અને કે ફટાફટ ભાઈ મતલબ થઈ ગયું બહુ ફટાફટ આમ દવા બા બધું આમ. એવું નહીં કે પૈસા લઈને પેલા જે હોય એમ લાઈનમાં જ કોઈ લગી ભેદભાવ નહીં, ભેદભાવ નહીં બિલકુલ.
બધું ટાઈમ ટાઈમ ટુ ટાઈમ બધું પૂરું થઈ ગયું.
હા હા, સમયસર બધું કમ્પ્લીટ.
હા, એ સારું કર્યું બહુ હો.
હા
એટલે વધારે થયું નહીં, ટાઈમ ટુ ટાઈમ બધું પતી ગયું ને એટલે સારું થયું એમ.
હા હા
સમયસર પહોંચી ગયા દવાખાને વળી
એ મહત્વનું હતા.
હા હા સાચું.
એમ કહો.
હા હા.
એટલે વળી આ કોક હારા કામ કરેલા છે એટલે સમયસર પહોંચી ગયા,
હા સાચું.
હા
ત્યાં વળી હારું થઈ ગયું તાત્કાલિક ઈલાજ.
આ દેખાય બોર?
હો,
આ બોર બનાવેલું વચ્ચે આવી તા એમને.
હા, એ તો ફોન કરેલું આડું આવે ને.
હા, ગુનો કહેલું આખા ગામને પાણી પાવા.
હા સાચું.
ઓહો લ્યો,
તાન આખા ગામને મફત પાણી પાવા લો. સેવા સેવા
ફોનથી મોટું
હા
કરાવી, સેવા
પૂન થયું.
તો પછી તાન
કરા.
સારું કે હો, આ પૂન બધાને આડું આવ્યું.
સાચું.
હા હા
ગોડાજી, હવે એમને ખાટલો બાટલો ટાળો અને પથારી બથારી કરાવો.
હા, તો પથારી કરી દઈએ એમને.
ના ના, પથારી નહીં કરવી, મારે મોડું થાય.
ચમ તમને કીધું જ કઈ હતા નહીં જવાનું,
ત્યાં ભલા આદમી અડધી રાત થઈ તો જાહો અને ઓય ખાટલો બાટલો ઢાળો, રાત વાહો રહીને સવારે શાંતિથી ચા પાણી કરીને નીકળજો.
અને એ પા બાઈક લઈને આયા લો.
અલે આ પણ એવું નહીં, આ ઘરે ગાય ને ભે કોઈને દુવા જ દેતી નહીં ઘરના.
હવે એ તો એક દાડો ઘરને જોઈ લે.
એટલે આ અત્યારે ઘર ને બધું અમારે ને બના કોઠામાં કેવું હોય ખબર હે કે બધું વાજા ગાજા એના ઉપર જ હોય.
બધું હવે તમારી વાત બધી બરોબર હ, પણ તમે રોકાઈ જો, જેમ કે અમારા આ ઇલાકાના રસ્તા સારા નહીં, બરોબર?
હોવે
તમે વાયકણ અમારા હમણાં જ હમણાં જ હમણાં ઘણો ટાઈમ નહીં થયો, આ લગ્નની સિઝનમાં શૂટિંગ વાળો વિડીયોગ્રાફી વાળો ભાઈ
હા,
હા,
આપણો જતો હતો ને રાતના બારેક વાગે રોચી અને લૂંટી લીધો, લૂંટ્યો તો લૂંટ્યો બાપડાને મારે.
મારે તાન
ઓહો,
એટલે તમને તમે તાર રોકાઈ જો, તમે તાર સવાર વહેલા જાજો, બરોબર? તમે તાર હવે તમારે પથારી અસલ કરશે, પાથુભાન બે જણા વાતો કરો અને સવારે અમે આવશું.
અસર કરીએ. હા હા
એ લોબેનનો રસ્તો હ, ખબર પડે હે?
તાન
એટલે આ પણ એવું નહીં હગા,
કોઈ તમે બધા અજણ્યા રસ્તા જોયેલા હે?
જોયેલા નહીં વાત સાચી. હવે તો હું લોકેશન જોઈને રસ્તો ગોતી લઈ.
પણ વહી હમણાં હમણાં તો વચ્ચે જઈને કોક થાય, અમારે મને કે મહેમાન જે હા ઘરે, અને પેલા તમારા ઘરવાળા બધા વિચાર કરી કે મહેમાન તો મહેમાનને બોલાવા ગયા અમારા
હા પહોંચી ગયા
હા
ઘરવાળા બધા.
તો.
એ તો હું તમને ફોન કરી દઈએ, કોઈ આના હશે તો વળી તમે હું લ્યા ટેન્શન લો.
મારો નંબર તો છે ને.
નંબર હ. અને હવે હું કહું મારે મોડ થાય પછી અને ઘેર ચાન પોકે એટલે વહેલા ઉઠવાનું હોય, પહેહોન એવું દોવાનું, કારણ કે અમારે બધું અત્યારે પહેો ઉપર જ ચાલતું હોય, બરોબર? પહેહોન છે હતી.
એટલે અમારે તો ધંધો ગણો ને તો હીરો ધંધો હ.
હા, એ તો ચો બાપ દાદા વાળું હોય તો ચો
હાજુ
હા
છૂટકો હક્યો. હાર પણ એક કામ કરો, હાચવીને જો, અને કોઈ આના તકલીફ થાય ને રસ્તામાં તો તરત મને ફોન કરી દેજો પાછા,
હા, એ તો ફોન કરી દયો હો.
બરાબર.
ભૂલો નહીં પાછા. આર્યું
હા આવજો હો.
આવો આવજો તાન.
હો, આવજો તાર, હાચવીને જો હો ને.
હા એ હા,
લે તાણ આવજો, અમે તો ઘડીક બેસીએ તાણ પાછું પર જોડે.
હા
બરોબર.
હવે બધા પધારજો એક કોરા હો.
હા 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 આવજો.
હા આવજો તાન.
અને
એક આરામ થઈ જાય એટલે આવીએ બધા મહેમાન ગતિ કરવા.
અને શાંતિ શાંતિ હેડજો.
એ હા હા
આજ બહુ રાતના હેડતા નહીં પાછા,
હા
હા.
નકર કુટર લઈને ચોય પડો નહીં પાછા રાતના. જોજો, લાઈટ બાઈટો સારી થાય ને
રોજે વાત તો
જરા જ્યાં બરાબર.
જ્યાં ને.
હા હા
વડાજી એટલા લોબણથી આયા હો ગૌની વાટેથી બાબડા રોજકો આયા તો સારું હતું.
હા
રોજ્યા હોય તો
રોચા થાવ તો રોકડા નહીં આપણે કેટલું
ત્યાં પણ
રોકણ આયા
મજા તાન.
ગોડીલાલ આપણે કેટલું કીધું કે રો આજનો રાત રો તમે, અને સવારે ચા પાણી કરી શાંતિથી જાજો.
સાચું.
પણ કે હવે એમને ઢોર ઢોકર રાખે બરોબર બધું, હવે એ ના જાય તો એમને હલાડો, કારણ કે ના જાય તો બધું દોવન બોવન બધું કોણ કરે?
હા હા હલારો મન મને ચિંતા હે શું કે આ રસ્તા ખરાબ છે, તમને ખબર હે ને?
એ વાત સાચી છે.
તાન હમણાં પેલા આપણે કેવું થયું, પેલા હંગાત આપણે કેવું નહીં જોયું તાન.
હવે
એટલે આપણને બીક રહે, આપણા ઘરે કોઈક આવ્યું ને આવું થાય એટલે આપણને ચિંતા પેહા.
હા,
ના ના હવે ભગવાન ભગવાન કરો તો પહોંચી જઈએ.
હા હા પહોંચી જશે બરાબર.
એ તો નંબર બંબર આલ્યો હો મારો,
અને હા
હા હા
હું કોઈ રસ્તામાં કોઈ તકલીફ થાય તો મને ફોન કરજો.
બરાબર.
હવે બીજું તો શું કહીએ આપણે, કહો તાર ના રોકાય તો ભાઈ હવે આપણે બળજબરીથી તો રોકાય નહીં.
હા હાચું આપ ના રોકાય.
ના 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 રોકાય
હાચું હાચું.
તઈ કે મારે જાવું જ છે જાવું જ છે. હળો ને, આપણા માટે તો આ મહત્વનું આવી ગયા ને, બીજું કહો હવે.
હા હાચું.
કોઈ નહીં. વળી શું આ પગ લબડતા રાશી રાશી તો પગમાં લોહી ભરાઈ જાય તો.
જાતા તા ભજનમાં મહેમાન આયા પછી અમારે ઓય આબુ પડી ગયું.
હા,
લાવો તને પાથું પણ તો જ્યાં નહીં ભેગા થયા નહીં આખા દાડાના અને જતા આવીએ.
ભજનમાં તો ઘણું આવવાની ઈચ્છા થાય છે, પણ હવે શું કરું કહો, આવું આવીને પડ્યું હ.
ના ના સારું થઈ જાય ને કમ્પ્લેટ પછી આપણે કઈ ઘરે ભજન ના રાખી લઈએ.
હાચું
હા, એ તો એક
હાચું
હા બરાબર.
એક દાડો રાખ્યું ભજન તો હારો.
લાડવા વાડવા બનાવવાના પા
હાચું.
હા, તો જીવી ગયા એટલે એના પ્રતાપે
લુખા લુખા ભજન.
હા
ભજન રાખ્યું બરોબર.
હા તાર લુખા લુખા ભજન હારા ના લાગે પા
હાચું હાચું.
એ તો
હા હાચું
બરાબર.
લાડવા બાડવા સાથે રાખ્યું,
હાચું હાચું
હા હા
બધા સારો મેળાવડો કરીશું આપણે,
હાચું
દવાખાનામાં તો ખર્ચો નહીં કરે, આમાં તો કરે કે ના કરે.
હાચું.
હા
કરશે કરશે લાડવા ખાશી ભલા માં.
હા
લાડવા કરશું લાડવા,
હાચું.
હમ લાડવા જીના હો.
અરે ચીના કરશું.
ચાણ
આ તમારા ભાઈબંધ ને પ્યાહન ગાયો ના તો એના જોડે છી મગાવી લો કે
અરે આપણા ઘરે ચી નહીં બધું.
આ તો આપણું હાવ ના હોય તો એ મફતી મળતું લાવી દેવાય.
ના ના, આપણા તો
ના ના
એવું હા હાલો વાંધો નહીં.
મફતિયું નહીં જોતું.
ઘણા ભગવાને આલે ઉડો નહીં.
હા આ ઘણું સન છો નહીં જોજો.
હા બોલ નહીં જહા તહા જો.
હાચું.
હા
અરે
તો ના
પકડે પકડે લે, હાથ કાઢ જલ્દી કાઢ.
અરે કશું નહીં લ્યા,
નેચું ઉતર લે, ચાલ નેચું ઉતર જલ્દી.
કશું નહીં, કશું નહીં, મારા જોડે મારા જોડે કોઈ નહીં.
હા ચપ, કાઢ કાઢ જલ્દી કર,
કાઢ કાઢ
અરે નહીં લ્યા,
ચપ ચપ.
ઓય કાઢ
કાઢ.
બોલતી નહીં ને કવાહી.
કાઢ, પણ જીવતો જવા દીધી.
જીવતો નહીં જવા દો.
એ બાપા લે, આ બધું ખોટું હા, એક જ હોનાની ચેન હ.
આ ખોટું. હા,
ફોન કાઢ, ફોન કાઢ, ફોન કાઢ, ફોન કાઢ.
ફોન નહીં મારા જોડે, ફોન નહીં,
કોણ કોણ નહીં?
ના ફોન નહીં રાખતો.
Bike bike
અરે આ ખોટું ફોન લઈ જઈને કરશો?
તમ
આ લઈ જઈને કરશો? તમે કોણ હોય એમ કહેજો. હા હા, ઓય ઓય, મારો દોરો લઈ લે.
બોલતો ના.
તમે કોણ હોય એમ કહેજો મને પેલા.
ગોબરા ગેંગ ના માણસો છીએ અમે.
જે હોય પણ આ લાય દોરો લાય,
આ એરિયામાં આવે ને તો પાવ દેખાવા ના જો, હોર કહું છું.
કદી આવું નહીં, કદી આવું.
હા,
લે આ લઈ જા દોરો લાય.
હાલે ફોન, હા ફોન
ફોન હું નહીં રાખતો.
ફોન નહીં ને ઉપર ઉપર
ના
અને કોઈ કહેતો ના જોઈ.
સારું
હા.
વાત ચા લીકીશ ના થાવી જોવે.
હા, બાઈક હાલ.
બાઈક લઈ લે. એ ઉપર ઉપર ભાઈ ચાલ. આજે
અલે તારી આ તો બધું લઈને જતા રહ્યા. મગન ફોન કરવાની.
હા
એક બીજી વાત પાછી કે આ મહેમાન જે આપણે રાતે આવે ને એ બાઇક લઈને ખોટા આવે અને કેટલા લોબેન થી આવે પેલું. હા
આનું આમ તો કેવું કહે ને, આ બને તો ઘડી કૂટરનો ઉપયોગ કરાય.
કરાય જ નહીં, ના કરાય.
આજકાલના જુવાનિયા પેલો
ફોન
ત્યાં પણ ભલા આદમી વાપરો.
ફોન આવ્યો તમારે,
હે
હજુ ફોન આવ્યો
ફોન આવ્યો,
એટલે કનો આવ્યો છે અત્યારે? ત્યાં પેલા મહેમાનનો જ ફોન લાગે હે, મહેમાનનો આવ્યો હે.
મહેમાનનો.
પહોંચી ગયા છે ઘેર ઉપર.
હા બોલો મહેમાન.
હલો
હા
પાછુજી,
હા
અલે આ જબરો ડખો થયો હોય તો
શું થયું?
આ તમારા ગામના બહાર નીકળ્યો
તે બાઈક લઈને પડ્યા શું?
ના? અલે બહાર નીકળ્યો ના, નેડિયું રોડ ચાલુ થયો ને.
હા
અરે આ હોય આયા કોક બે ચાર જણા ને તરત બાઈક ને બાઈક પડે લીધું ને મારું દોરો બોરો બધું લઈ ગયા. હા
ત્યાં ના હોય
હો, પૈસા ને બધું કાઢી ગયા.
ત્યાં જબર કર્યું તો તો
તમે આવો જલ્દી, હાલ ના હાલ હોય આવો.
હવે હું તો મોદો માણસ, હું ચેવડી થવું પડે કહું ભાઈ તમે ઈ કર ઉઘરો, હું હાલ જ બે માણસો મેકલું હું.
હા મેકલો, જલ્દી આવજો.
હા હા જો હા મેકલું હાલ જ રાખો.
એ હા.
સુધી પાછું ચો જાવું હે?
ત્યાં ગોડાજી જબરજસ્ત કરી હે.
શું થયું?
શું થયું?
ત્યાં પેલા મહેમાન આપણે નતા આયા,
હોવા હોવા
હોવે
એમનો ફોન આવ્યો કે રસ્તામાં બે ચાર જણા મળ્યા હતા કે મને માર્યો હન બાઈક ને બાઈક પડાવી લીધું હે.
ના હોય,
ઓહો, ના હોય.
તો એક કામ કરો, તમે હાલ હાલ જો
શું વાત કરો? હો હા હા હા, જવું પડશે.
લે લે લે.
અને બધા સમાચાર કરો શું થયું શું નહીં.
કેટલા હા કેટલા હાઈ રે?
હવે આપણા રસ્તા કીધું કે આપણા નેડીએ નહીં,
હોવે
હોવા હોવા
હું આવત પણ મને પાછી ઉધરણ બુધરો આવે
હા હા હા,
ના ના ના, નહીં આપું નહીં આપું નહીં આપું.
એટલે હમણાં લોચા થાય. એટલે તમે
લે હાડો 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 ગોડાજી
હા તું તું
તમે હટ
હેડજો ખટકેથી.
બેસજે. હા હાલ જ આવીએ.
નીકળવાનું કરો,
લે લે લે, હાડો હાડો હાડો.
હાલો હાલો.
પછી મને સમાચાર આલો જે હોય.
એ હા હા, ચિંતા ના કરતો.
હા.
એટલે થોર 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 આમ.
હા હા હા,
એટલે મહેમાનની શું હાલત થઈ છે કાન તારા?
ઓ બાપડો મહેમાન, બાપડો મારો મહેમાન. હા હા હા, કેટલા જીવો છે હવે?
અરે મહેમાન તો
હા હા હા, મહેમાન, હા હા મહેમાન. લે હા હા,
શું થઈ ગયું મહેમાન આ બધું?
લૂંટાઈ ગયો.
હા
એટલે આ લૂંટે તો મોવા ગયા, પણ કોઈ મારા બારા તો નહીં ને?
હા
એટલે મારે તો વાતચીત નહીં મિલી.
હા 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 હા, આ કોટા બોટા કાઢજે, ચોખામ લાવજો, ચોખામ લાવજો કોટાજી.
જોજે જોજે જોજે, ચોખામ લાવ ચોખામ લાવ. આમ જોજો, આમ તો મારા જ નહીં બીજા ત્રીજા
હવે મારે એમ તો હાથ થાપો ને એવું મિલ્યું હો.
એ હા, એટલે આ લાલ ચોર થઈ ગયું તારે.
હા હા, અને બધું દોરા બોરા
ઓ
હા
બધું લઈ ગયા, બાઈક એ લઈ ગયા.
શું વાત કરો?
તાણ
ભલા મોણા હું નતો કેતો તમને તો અહીં અપસકન થતા હતા.
તાના
વાત
થાતા તા
હવે આયા તા ના આયા તા તો રહી ગયા, શું હતું તમારે કો?
સાચી હગા, પણ
રહી ગયા હોય તો
સાચું પણ હવે ના રોકણ એનું શું? આ હોય કોટો પડે તો હું લઈને સાઈડમાં મેળવા ગયો, એટલી આમ કોટો મિલ્યો ને બાઈક ઉપર બેઠો ને એ વાત તરત આયા.
તમે કીધું તું કે રસ્તે રસ્તે નીકળીએ, તમે આવડા ન્યાય શું કામ આયા?
તો પછી
અરે પણ હું તો પેલું બતાવ્યું ને એમ એમ હેડ્યો આવ્યો.
એ બધું ના જોવાનું હોય, આપણા હાઈવે હાઈવે જ જવાય.
તાણ
આ તો ફોને લઈ જત, પણ હું કીધું કે મારા જોડે ફોન બંધ કશું નહીં, રાખતો જ નહીં. ફોન એકલો વધે જ ફોન કર્યો, નકર નાવા ને તો કોઈ વધ્યું નહીં.
તો હવે શું કરવાનું? એમને મહેમાનને ના પાડી હતી, ના છતાં અપસકન થતા હતા ભલા મોણા.
તાણ
એક કામ કરો, હવે ભાડું આલો, હું ઘરે જતો રહું.
પાડો નહીં, તમારે હજુ પાહુ હજુ જ આવું છે. આ તો બરોબર હતા, બીજા હતા તો મહિના હોય હમુડે.
ઓવા
આમ ભલા મોણા અમારે શું પછી જવાબદારી આલે?
વાત
અમારે શું
તાણ જવાબદારી નહીં.
સાચી,
જવાબ આલવાનો કાલ?
હા
હાલો તમે ઘેર તારે એ પાછું મોદા હતો, હેડે આવી રહ્યા હતું.
ઘેર હેડો. હા
પણ હવે ભાડું કશું નહીં મારા જોડે.
કશું તો બધું હવારે વાત બધી બરાબર
કશું નહીં, તમ તારા તમારા હગા બેઠા હા, પણ તમે દુનિયાના છેડે જો ને તો આવો રાતનો વહેલા મોડાનો ટાઈમ હોય ને તો કોઈક હગો તમને મનવેર કરતો હોય ને તો રોકાઈ જવું પડે.
રોકાઈ જવું પડે
હગો તમને એમને એમ ના કે
સો ટકા હો,
ના કે.
ભલા મોણા.
હા
સો ટકા વાત સાચી.
લ્યો હળો ઘેર પાછા તમે, લ્યો હળો.
લો હલો.
હા, મારું એમ દિલપુરા. હા.